ગીર સોમનાથ જિલ્લા ભાજપ પ્રમુખ પદે ડોક્ટર સંજય પરમારની નિયુક્તિ શહેર ભાજપ મહામંત્રી પદે સંગઠનમાં સેવા આપતા સ્વચ્છ પ્રતિભા ધરાવતા વ્યક્તિત્વ ઓબીસી કારડિયા રાજપૂત સમાજમાંથી આવે છે નવનિયુક્ત પ્રમુખ પરમારે સોમનાથ વિધાનસભા બેઠકને હાંસલ કરવા લક્ષ્ય રજૂ કર્યો છેલ્લી ત્રણ ટર્મથી પાર્ટી પર લાગતું કલંક દૂર કરવા નિર્ધાર એમએસ એસ ઓર્થોપેડિક સર્જન તરીકે વ્યવસાય પક્ષમાં જવાબદારીઓ જિલ્લા સંયોજક આપત્તિ રાહત સેવા કાર્ય પ્રકલ્પ

આમ તો બે હજાર દસથી હું ભારતીય જનતા પાર્ટીમાં કાર્યરત છું પેલા બીજેપી ડૉક્ટર સેલ સંભાળતો એના પછી હું શહેર મંડળની ટીમમાં ઉપપ્રમુખ તરીકે મેં જવાબદારી નિભાવી પછી જ્યારે લાસ્ટ નગરપાલિકા ઇલેક્શન હતું ત્યારે ઇન્ચાર્જ તરીકેની જવાબદારી મને પાર્ટી આપેલી હતી અને પછી છેલ્લે મહામંત્રી તરીકે વેરાવળ પાટણ શહેર ભાજપના હું જવાબદારી નિભાવતો હતો અને એના પછી ભારતીય જનતા પાર્ટીએ સીધી મને આ મોટી જવાબદારી આપી છે સંગઠન બાબતે એટલું જ કહેવાનું કે આપ નિષ્ઠાથી કાર્ય કરો તો અહીંયા જે પણ મારો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે એ બધા જિલ્લા અધ્યક્ષ જ છે હું એક જિલ્લા અધ્યક્ષ તરીકે મને ખાલી જવાબદારી આપવામાં આવી છે એક જવાબદારીના હું નાના કાર્યકર્તા મારી જાતને છું અને હું બધા કાર્યકર્તાને એ જ વિનંતી કરું છું કે આપ નિષ્ઠાથી અને પાર્ટી લાઇન મારીને કામ કરશો તો પાર્ટી ગમે ત્યારે આપના સામૂહ જોશે ને ગમે તે મોટી જવાબદારી આપી શકશે લાસ્ટ ટાઈમ પણ અમે ફક્ત નવસો મત જેટલા નાના માર્જિનથી જે તે સીટ અમે સોમનાથ સીટ ગુમાવી હતી અને આ વખતે અમે પૂરેપૂરી અત્યારે અમારી પાસે ટાઈમ છે હવે બે વર્ષનો અને પૂરેપૂરી મહેનત કરશું કે એ આ વખતે અમે જે સોમનાથ ઉપર બે વખતથી જે હારનો કલંક લાગે છે એ અમે મિટાવીએ મારી પ્રાયોરિટી હશે